લોકસભા ચૂંટણી 2024 માટે સમગ્ર રાજ્યમાં મતદાન ચાલી રહ્યું છે, ત્યારે નેતાઓ અને આગેવાનો પણ પોતાના મતદાનના અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ પ્રસંગે rajkotમાં લેઉવા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલે પણ મતદાન કર્યું. નરેશ પટેલ મતદાન કરીને પરત ફર્યા ત્યારે તેમને લેઉવા પાટીદાર સમાજની વાયરલ પત્રિકા અંગે પૂછવામાં આવતા નરેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે વાયરલ પત્રિકા સાથે ખોડલધામને કોઈ સંબંધ નથી. ખોડલધામ એક સામાજિક સંસ્થા છે અને રાજકારણ સાથે ખોડલધામને કોઈ લેવા દેવા નથી. ક્ષત્રિય આંદોલન અંગે પૂછવામાં આવતા નરેશ પટેલે કહ્યું કે ક્ષત્રિય આંદોલન યોગ્ય સમયે યોગ્ય રીતે અટકી જવું જોઈએ, પરંતુ આજે મતદાનના સમયે કોઈ રાજકીય નિવેદન આપવું યોગ્ય નથી.
લોકશાહીનો ખૂબ જ મોટો પર્વ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારત દેશ છે, ત્યારે આજની દિવસે આ પવિત્ર મત દરેક લોકો આપે અને આ લોકશાહીને જીવંત રાખે એવી સૌને વિનંતી કરું છું. મતદાન વધુમાં વધુ થાય અને લોકશાહીનો પર્વ ઉજાય એવી પણ સાથે વિનંતી કરું છું.
ખાસ જે રીતના પત્રિકા વાયરલ થઈ લેવા પાટીદાર સમાજનું, શું સંદેશ તમે આપવા માંગી રહ્યા?
જે ચૂંટણીના દિવસોની અંદર આ બધું સ્વાભાવિક છે. એકબીજા ઉમેદવારો એકબીજાની ઉપર આવું બધું પ્રોસિજરલ, કોઈ પત્રિકા, કોઈ વીડિયો વાયરલ કરે, કોઈ ઓડિયો વાયરલ કરે, આ સ્વાભાવિક વસ્તુ છે અને આ બનવાની છે. ત્યારે લેવા પટેલ સમાજની જે સંસ્થા ખોડલધામ, અને ખોડલધામ આપ સૌ જાણો છો એમ ખૂબ જ મોટી સંસ્થા છે અને એક જવાબદાર સંસ્થા છે, ત્યારે એનું નામ ક્યાંય પણ વચ્ચે આવે એ અમે સ્વીકારતા નથી.